અહીં આપણા ગુજરાત ગુજરાતના સુપરસ્ટાર એવા અરવિંદજી ઠાકોર અહીં પધારી રહ્યા છે. તો થોડા જ સમયમાં એ આવી જાય છે, તો આપણે એમનું હાર્દિક સ્વાગત કરીશું અને એન્ટ્રી વગાડીએ. ચલો, એન્ટ્રી સ્ટાર્ટ કરો.
શું કરી લે તો શાક
તો હવે આપણા અરવિંદજી ઠાકોર પધારી ગયા છે, તો આપણે એમને હવે ફૂલ હાથે આપણે એમનું સ્વાગત કરીએ છીએ. તો હવે એમને આપણે માઇક આલીશું, એ આપણને જે નવરાત્રીના ગીત ગાય એ આપણે હવે એમના પાસે ગવરાઈશું. તો ચલો, હવે એમને હું માઇક આપું છું.
હાલો.
હાલો હાલો.
હાલ હાલ.
રોમશાઈ તારી બીજ, રોમાઈ તારી બીજ, ગાડીઓ હેડી રણુ જારેલો. એ આયા રણુ જારે દેશ જાઉં મારવાડા દેશ, આયા રણુ જારે દેશ જાઉં મારવાડા દેશ. રોમા પીરે રંગ રાખ્યો એટલે બંકો બની જાશે હો.
માઇક લઈ રહ્યો છે તું. માઇક લઈ રહ્યો છે તું. માઇક લઈ રહ્યો છે તું.
આપણે ઘણા બગાડવાનું ચાલુ રાખો.
હાલો, તો અમારે ફરમાઈશ હતી કિરણભાઈની કે તમે આવો ત્યારે મને ગાવા દેજો, એટલે આપણે કિરણભાઈને આલીએ છીએ. જો કિરણભાઈ, આવો લાવો.
હા જંગા, આપણે બે રમો.
તું તો દારૂ.
હા.
હે રોમા પીરે મારો રંગ રાખ્યો તારે દાડે હું તો મોજ મારું. જય રોમા પીર, રોમા પીર, જય રોમા પીર. કોઈ સતની ના કોઈ કમી, આજે જીવન જલસા વાળું. રોમા પીરે મારો રંગ રાખ્યો તારે દાડે હું તો મોજ મારું. જય રોમા પીર, રોમા પીર, જય રોમા પીર. અલખારો ગાડીઓ જાવું છે મારે રણોજા, રોમસાની રે નીર બીજ ભરવા હણુજા. ઓ ગોમની બાદોરે અમારા વાડીઓ એક રીંજ ઉપર દુકાન દુકાન આવી
હવે હવે ચાલુ.
દુકાન.
ઠાકોરોનો રજવાડોનો રાજ છે. મારું ફેવરેટ ગીત ગા હિન્દી, ચાર પાંચ ગીત હિન્દી ગાયું અને પછી હું બીજાને વારો આપું. वो बात तने तेरे दोस्त तेरे मित्र है चार गाड़ी मतलब मतलब अपना बदमाश का चित्र है, जितना बच सके उतना बच के दिखा, अपनी आकड़ ने रूप में अपनी जेब में रखे, वो बता देंगे तने तेरा दोस्त तेरे मित्र है चार गाड़ी मतलब अपना चार गाड़ी मतलब अपनी चार गाड़ी क्या चार चार गाड़ी
બદમાશી કા છે? બદમાશી નંબર.
નંબર બદલાવ છે.
ચાર ગાડી નંબર કયું હતું લે?
ના કા હવે કટ કરી દે.
તારે એકદમ.
લગે માફિયા કદે જેલ કદે બેલ લગે માફિયા લગે બગે બારા બોલ લગે માફિયા કદે જેલ કદે બેલ લગે માફિયા प्यार कराता फिर प्यार सीधा मौत ले देने आगे माफिया लगे माफिया कदे जेल कदे बेल लगे माफिया प्यार कराता फिर प्यार सीधा मौत लेने देने आगे माफिया लगे माफिया कदे जेल कदे बेल लगे माफिया प्यार कराता फिर प्यार सीधा मौत लेने देने आगे माफिया. તો અમારા સોમભાઈ ઠાકોર પધારી રહ્યા છે કલાકાર, તો આજે આવી રહ્યા છે.
સ્વાગત તો કરો, પૂરું કરો.
શું બધે ગાવાનું ચાલુ કરો, એમને ઉભા થઈ જાય વગેરે.
હવે બંધ કર.
તું તો દેખાય નહીં જોતો પેલા.
જીવડો બળે ચકુ મારો જીવડો બળે, એવા તો વિહરી ગયા, દલડે દાગ પડ્યા, કોની કોની વાતે રે ચડ્યા.
બે ગાતા
એ જીવડો બળે ચકુ મારો જીવડો બળે, વાતો વિહરી ગયા, દલડે દાગ રે પડ્યા, કોની કોની વાતે રે ચડ્યા. હાથ મારો તું છોડ ગઈ, મને અધવચ્ચે તું મિલી ગઈ, તને દૂરથી સલામ, દૂરથી સલામ, દૂરથી. ઓ અધવચ્ચે તું મિલી ગઈ, તને રૂપિયા વાળા મોઈ ગઈ, તને દૂરથી સલામ, તને દૂર. બંને ફરમાઈશ મને મારે એની પૂરી કરવી ત્યારે. એ અકર ચકર ગોળ ચકર ભમરડી રે, એ તારી મારી દોસ્તી દુનિયા આખી જોણતી, તારી મારી દોસ્તી દુનિયા આખી જોણતી.
મારી દોસ્તી દુનિયા આખી દોડતી.
હા હા હોવે, હા હા હોવે, અકર ચકર ગોળ ભમરડી રે.
એ તારી મારી જોડી જબર ભમર. એ મજા આવ ના ભોજમાં. એવા અમારા સુપરસ્ટાર હવે હોકાજી વધારી રહ્યા વધારે અમને હું હવે માઇક આલવા જઈ રહ્યો છું એને, તો અમે અમને હવે બોલાવીશું. તો ચલો, હવે અમને હું માઇક આલું છું અને હું હવે એમના સ્થાન ઉપર જઈ રહ્યો છું.
જઈ રહ્યા છે.
हेलो हेलो हेलो, अरे आवाज नहीं आती क्या इसमें? ये थोड़ा सा बिगड़ा हुआ है, थोड़ा आवाज बढ़ा दे।
ઓકે.
हेलो हेलो, अब बस हम रखना। हम भी सब file is I am English to फाड़ दी, मोती मोती इंग्लिश फाड़ती और बहुत मजा दिलाती। ओके, तो फास्ट मार मेरा सॉन्ग भी बहुत बड़ा अच्छा है। तो चलो मैं स्टार्ट करता हूँ। तो तो इंग्लिश में थोड़ा खबर पड़ा है तो समझ देना, बाकी कुछ नहीं है, मेरे को कुछ मालूम नहीं।
ઉભો રે.
એ હાલો ગરબા રમવા, વગાડો વગાડો ટ્રેનિંગ સરકારી સરકારી. આઈ જાઓ આઈ જાઓ રંબા ભાઈ બધા આઈ જાઓ લાઈન સર. એ હાલો ગરબે રમવા જાવું છે, મારે ગરબે રમવા જાવું છે. એ વાગતા ઢોલે મારે રમવા જાવું છે ગરબે, વાગતા ઢોલે મારે જાવું છે ગરબે રમવા, એ જાવું છે મારે ગરબે રમવા.
ગોને તમે કહેવાના રહ્યા. એ જીવડો બળે કસઈનો જીવડો બળે.
એ હવે પેલા કદાચ જતા રહ્યા.